નમસ્તે. ઘણીવાર એવું થાય છે ને કે આપણે આપણી આજુબાજુના લોકોને ખુશ કરવામાં એટલી બધી એનર્જી આપણે વાપરી કાઢીએ છીએ કે આપણે આપણી પોતાની જાતને જ ટાઈમ નથી આપી શકતા. ઘણીવાર એવું થાય કે આપણું સર્કલ એટલું બધું મોટું હોય કે એક જણને ખુશ રાખવામાં બીજાને ખરાબ લાગી જાય, બીજાને ખુશ રાખવામાં ત્રીજાને ખરાબ લાગી જાય. અલ્ટિમેટલી બધાને ખુશ રાખવામાં ક્યાંક ને ક્યાંક આપણે આપણી જાત જોડે અન્યાય કરી દેતા હોઈએ છીએ. અને છેવટે તો એક પોઈન્ટ ઓફ ટાઈમ આપણને એવું જ લાગે કે હું બધા માટે કરું છું, હું બધાની છું, પણ કોઈ મારું નથી. એક કામ કરીએ, આજે આપણે એક થિયરી કરીએ. હું વાત કરી રહી છું Square Squad થિયરીની. આ એક એવી થિયરી છે કે જેમાં આપણે બધા ઘરે જઈએ, ઘરે જઈને રાત્રે શાંતિથી મનમાં એક ચોરસ ઇમેજિન કરીએ અને ચોરસની અંદર આપણે વિચારીને કે આપણા જીવનમાં કયા પાંચ કે છ લોકો એવા છે કે જે બહુ જ નજીક છે આપણા, એ છ લોકોને આપણે એ સ્ક્વેરની અંદર મૂકીએ. આ એ છ લોકો છે કે જેનો ઓપિનિયન આપણા માટે બહુ જ મેટર કરે છે, જેની સાથે આપણે આપણી ખરા અર્થમાં સક્સેસ સેલિબ્રેટ કરવી છે, જેની સામે આપણે આપણું દુઃખ વ્યક્ત કરતા વિચાર નથી કરવો પડતો. આ એ પાંચ કે છ લોકો છે કે જે કહેવાય ને કે જેના માટે આપણે જીવી રહ્યા છીએ. બસ આ પાંચ કે છ જ લોકો છે કે જેના માટે મારે બધું જ કરવું છે. જે મને શું કહે છે એનાથી મને ફરક પડે છે. આ કરવાથી બેનિફિટ એ થશે કે બાકી જેટલા બી લોકો છે એ કાલ ઉઠીને તમારા માટે સારું બોલે કે ખરાબ, તમને ફરક નહીં પડે. જે નેગેટિવિટી ઘણી વખત આપણને આવી જાય છે ને કે આણે મને આવું કીધું, મેં આના માટે આટલું કર્યું, બાકી એ સ્ક્વેરની બાજુ આજુબાજુના જેટલા બી લોકો છે, એની બહારના જેટલા બી લોકો છે, એ લોકો માટે આપણે જે બી કરીશું આપણે મનથી કરીશું. એ લોકો આપણને પાછું આપે છે નથી આપતા, આપણને ફરક નથી પડતો. બસ આપણે આપણી ખુશી માટે કરી રહ્યા છે. સો જે એક્સપેક્ટેશન પણ ક્યાંક ને ક્યાંક છે એ આ સ્ક્વેરની અંદરના પાંચ છ લોકો માટે જ છે. આનાથી ફાયદો એ થશે કે ઘણી બધી એનર્જી લોકો શું કહેશે એમાં આપણી ડાઉન થઈ જાય છે. ઘણી વખત લોકોનું કર્યા પછી આપણને સામે મળતું નથી, એટલે આપણે જે નેગેટિવ થઈ જઈએ છીએ એ બધું ક્યાંક ને ક્યાંક સ્ટોપ થઈ જશે. એક ક્લેરિટી મળી જશે કે ભાઈ મારે મારા જીવનમાં આજે સ્ક્વેરની અંદર જે પાંચ છ લોકોને મૂક્યા છે ને એના જ માટે કરવાનું છે. બાકીના લોકો તો છે જ મારી જોડે, પણ એ લોકોના ઓપિનિયન સમય સમયે બદલાય તો એની ઇફેક્ટ મને નહીં થાય. અગર હું એ લોકો માટે કંઈક કરવા માગું છું તો કરીશ, પણ અગર મને સામે નહીં મળે તો મને દુઃખ નહીં થાય. આ કરવાથી તમે તમારા કામ પર વધારે ફોકસ કરી શકશો, તમે વધારે સારી રીતે હેપી રહી શકશો અને એક ક્લેરિટી સાથે જીવનમાં આગળ વધી શકશો. તો Square Squad Theory કરીએ. Thank you.